રાજપારડી અંકલેશ્વર પોલીસ સ્ટેશને હાજર થવા જઈ રહેલા ધારાસભ્ય ચૈતર વસાવાને હાલ પોલીસે નવાગામ દેડી કરી અટકાયત. અગાઉ રાજપારડી અને અંકલેશ્વર પોલીસ મથકે થયેલ FIRને લઈને ધારાસભ્ય ચૈતર વસાવા હાજર થવા જતા નર્મદા પોલીસ દ્વારા રસ્તામાં જ રોકવામાં આવેલ. અમારો અવાજ દબાવવા અને અમને માથાભારે સાબિત કરવા ભાજપના નેતાઓના ઇશારે પોલીસ અધિકારીઓએ જાતે અરજદાર બની 2 FIR કરેલ છે. ચૈતર વસાવા બ્લાસ્ટમાં મૃત્યુ થયેલ વ્યક્તિના પરિવારને વળતર અપાવ્યું છે એ ગુનો કર્યો છે? અમે કોઈ ગુનો નથી કર્યો એટલે અમે પોલીસ સ્ટેશનમાં હાજર થવા જઈએ છીએ. ચૈતર વસાવા મારા ઘરે રાત્રિથી પોલીસ મૂકીને ભયનો માહોલ ઊભો કરવામાં આવે છે. પોલીસ કાયદો વ્યવસ્થા જાળવવાના બદલે એજન્ટ બનીને કામ કરી રહી છે તેવું ચૈતર વસાવાએ જણાવ્યું. રિપોર્ટર અશોક પરમાર, ભરૂચ.
કીધું પરવાનગી છે, છેલ્લી ઘડીએ રદ કરી. અમે ત્યાં ભેગા થયા અને અમને મામલતદારને નોટિસ આપવામાં આવી કે આજની આ પરવાનગી રદ થઈ છે. અને અમે તેમ છતાં કાયદો વ્યવસ્થા જળવાય એ રીતના અમે પગપાળા ચાલી ગયા. હવે પગપાળા ચાલવામાં અમે કોઈને પણ અડચણરૂપ નથી બન્યું. અંગ્રેજોના શાસનમાં બી સાહેબ, ગાંધીજી લોકો આખી દેશમાં યાત્રાઓ કરતા હતા, પદયાત્રા, દાંડી યાત્રા, ક્યારે કોઈ શાસને પરવાનગી નહીં આપી એવું નથી બન્યું, પણ અમને પરવાનગી છેલ્લી ઘડીની અને તો તેમ છતાં પોલીસ બંદોબસ્તની હાજરીમાં અમે કાર્યક્રમ કર્યો, એમાં પણ ખોટી ફરિયાદ. કોઈને અડચણરૂપ બનતા નહીં, વ્યક્તિ ફરિયાદી બનતો તો અમને દુઃખ થતું કે ના, અમારી ભૂલ હશે. ત્યારે અમને થતું કે કદાચ અમારી ભૂલ રહી ગઈ હશે, ત્યારે વ્યક્તિ કોઈ વ્યક્તિ, પણ પીઆઈ જાતે ફરિયાદી બને, એક ધારાસભ્ય અને મારા સાથી 13 લોકોના નામ જોગ અને 70 લોકોના ટોળા સાથે ફરિયાદ કરે તો કેટલું વ્યાજબી છે? હવે અંકલેશ્વરની જીઆઈડીસીમાં અમે તો ત્યાંથી ચાલતા ગયા, હજુ તો ખાધા પીધા વગર અમે ઊભા જ હતા, પ્રાંત કચેરી બહાર નીકળ્યા અને ફોન આવ્યો કે 12:30 વાગ્યાનો બ્લાસ્ટ થયો છે અને 4 વાગવા આવ્યા છે, કોઈ અમને જવાબ આપતું નથી, તમે આવો તો વધારે સારું. અમે અડધા કલાક કલાકમાં ત્યાં જઈએ છીએ અને ત્યાં જઈએ છીએ એટલે કામદારો, ત્યાંના પ્રાંત અધિકારી, સેફ્ટી અધિકારી, ત્યાંના પીઆઈ, પીએસઆઈ, અમે બધા સાથે જ વાત કંપનીમાં હજુ ગેટ પર જ ઊભા રહીને કરીએ છીએ કે ભાઈ કોને નુકસાન થયું, કોણ મરી ગયેલા છે, એની યાદી તો બહાર આપો, પરિવારને તો ખબર પડે કે અમારા ઘરવાળા મરી ગયેલા છે, અમારા કોઈ સંબંધીની ઈજા થયેલી છે. એ વાત સાથે ત્યારે 5:30 વાગે અમને યાદી આપવામાં આવે છે કે આ 4 લોકોનું બ્લાસ્ટમાં મૃત્યુ થયું છે. પછી કોઈની સંમતિ વગર ડેડ બોડીની પીએમ થઈ જાય, એની ડેડ બોડી આ લોકો એ કરી દે, તો અમે કીધું કે આ પરિવારની માનવતાની રીતે કંપની 10,000 કરોડની કંપની છે, તો કંઈક તો આપે માનવતાની રીતે. ને એ જ વાતને બધાની સહમતિથી કરે તો બી કંપનીવાળા પર ત્યાંના સ્થાનિક નેતાઓના ઇશારે કંપનીવાળા પર પોલીસ દબાણ ઊભું કરે છે કે ફરિયાદી બનો, ફરિયાદી બનો. કંપનીવાળા ભાઈ કહે કે ચૈતરભાઈ લોકો અમારી સાથે કંઈ એવી વ્યવહાર જ નથી કર્યો, હું કઈ રીતના ફરિયાદી બનું? તો ત્યાંના પીએસઆઈ જાતે ફરિયાદી બનીને 7 દિવસ પછી ઉપરા છાપરી 2 એફઆઈઆર મારા પર કરે છે.
હમ હમ.
તો ધારાસભ્ય જેવા વ્યક્તિ પર ઉપરા છાપરી એફઆઈઆર થાય, અમારો અવાજ દબાવવાની વાત થાય, તો અમારે ક્યાં સુધી આ વેઠવાનું?
ના, પણ અત્યારે પણ તમને ક્યાં એમનું નોટિસ કે એવું પણ કંઈ નથી આપ્યું. અને અત્યારે ત્યાં પછી વધારે લોકો ભેગા થાય પછી કાયદો વ્યવસ્થા વધારે બગડે.
ના, એ તો ત્યાં જઈશું ને સાહેબ, એટલે તપાસ અધિકારીને પૂછી લઈશું.
એટલે આટલા બધા તમારા લોકો પણ ગયા છે, તમે સામે પછી પાછા ઘરે જશો?
ના, આપણે શર્મા સાહેબ, અમે તો સહકાર આપીએ છીએ. માનો કે આજે 2 એફઆઈઆર કરી, આજે 2 એફઆઈઆર કરી, હવે અમે તો કંઈ બોલીએ નહીં તો કાલે ઉઠીને અમારે ભરૂચ જવાનું થાય તો પાછી 2 એફઆઈઆર થાય.
હા, પણ આજે પણ સરકાર આપે એમ. હમ.
એટલે એમ ના થાય.
અમે ક્યાં સુધી પછી આ
ના ના, એમ ના, એમ ના
એમ થોડી
એફઆઈઆરો વધી વધીને અમારે માથાભારે થોડું સાબિત થઈ જવાનું છે. અમે કે માથાભારે બનવા માંગીએ છીએ? અમે બી ભણેલા ગણેલા લોકો છે, મારે કોઈ સાથે ઝઘડા નથી, જમીનના કે મારે કોઈ 2 નંબરના ધંધા નથી.
ના ના, એ તો દર વખતે એટલે જ અમે તમને, હા,
તો એફઆઈઆર કરી કરીને અમારે આખી જેલો જ વેઠવાની છે, લોકોના કામ નથી કરવાના અમારે.
ના, તમે દર વખતે સરકાર,
એટલે અમે જઈએ છીએ, કઈ વાંધો નહીં. પોલીસ ઘરે પકડવા આવે અને ઘરેથી ઉચકી જાય એના કરતા અમે જઈને હાજર થઈ જઈએ છીએ, એમાં કોને શું વાંધો છે?
ના, પણ એમને ક્યાં નોટિસ આપી?
અમને એ લોકોની ઈચ્છા હોય એમને જેલમાં રાખી દે, એમને સંતોષ રાજી થવા માટે ફાંસી લટકાવી દે, અમને કઈ વાંધો નથી.
પણ એ તમને બોલાવશે જ નહીં. નોટિસ ક્યાં આપે? ના, એમને ક્યાં નોટિસ આપી છે તમને ત્યાં બોલાવે?
અરે નોટિસ નથી, એફઆઈઆર કરી છે, અમારા લોકો રોજે પૂછે છે. અને પોલીસ તો અહીંયા તમારી પોલીસ રાત્રે આવીને ઘરે, હવે ધારાસભ્યના ઘરે રાત્રે પોલીસ આવે એટલે
હમ. ના, ઘરે નહીં, એ તો બહાર અમે નાકા પોઈન્ટ ને એવું રાખેલું.
પણ એ બધું હવે લોકો અમારે ધારાસભ્યને સવારે મળવા આવે, સાંજે મળવા આવે, આવું અમે તો જયારે પોલીસ આવી ત્યાં સુધી તો બાળકોને પેલું એક કાર્યક્રમમાં હતા અમે, તો આવી રીતના થોડું ચાલતું હોય કે રાતે પોલીસ, અજાણી પોલીસ ઘરે આવી.
ના, મળવા તમારા ઘરે મળવામાં અમને કોઈ વાંધો નથી. ના, એટલે તમે એ તો બહાર સાઈડ નાકા પોઈન્ટ રાખેલો હશે.
ના, જે હોય તે કઈ વાંધો નથી, અમે તો સહકાર આપીએ છીએ સાહેબ. અત્યાર સુધી અમે કોઈ જગ્યાએ આજે પણ તમારો કાયદો ને વ્યવસ્થા નહીં બગડે એ અમારી જવાબદારી.
એટલે તમે દર વખતે સહકાર આપ્યો છે તો આ વખતે પણ આપવાનો. હમ
અમે આગેવાન છે, અમારા લોકોને અમે કહીએ છીએ કે ભાઈ બેસી જાવ તો અમારા લોકો અમારું માને છે, ઉઠી જાવ તો માને છે.
હમ હમ
અત્યાર સુધી આટલા બધા પ્રોગ્રામો કર્યા, અમે ક્યારેય કોઈ મિલકતને અમે નુકસાન નથી પહોંચાડ્યું, ક્યારેય નહીં.
હમ
અમે 10 વર્ષથી જાહેર જીવનમાં છે, કોઈ દિવસ નહીં. અને સાહેબ, મેં તો કેમ છું, લોકસભા ચૂંટણી લડ્યો, હું આખું મેનેજ કરતો હતો.
હમ હમ.
ભરૂચ પોલીસને એના કોન્સ્ટેબલ હોય, જીઆરડી હોય કે પીઆઈ પીએસઆઈ હોય, આજ દિન સુધી આટલી મોટી ચૂંટણી લડી, આખી પોલીસ મારી સામે હતી, આખું વહીવટી તંત્ર અમારી સામે કામ કરતું, છતાં બી આજે તું તડાકથી કોઈની સાથે અમે વાત નથી કરી.